Morning.
Good morning, teacher.
Hariom.
Hariom, teacher.
જો આપણે સરસ મજાનું આજે મૂલ્યાંકન કર્યું. મૂલ્યાંકનમાં આપણે વાક્ય વાંચનનું મૂલ્યાંકન કર્યું. એટલે વાક્ય વાંચનમાં જુઓ, એ, બી અને સી એ રીતે આપણે વિભાગ પાડી દીધા. આ છે એ ગ્રુપ, ત્યાં બેઠું એ બી ગ્રુપ છે. જુઓ, પ્રિયાંશીબેન નીચે બેસો. એ બી ગ્રુપ, સી ગ્રુપ છે અને અહીંયા સામે છે બી ગ્રુપ. હવે તમને છે ને મોઢે વાક્ય લખવા માટે આપ્યા, મોઢે લખવા માટે આપ્યા ને, તો જો વાક્ય લખવામાં એ કઈ રીતે વાક્ય લખવાના ધ્યાન રાખવું પડે. જો જેન્સીબેન છે એ પહેલી વાર જો વાક્ય લખીને આવ્યા તો એમને પહેલું તો લખ્યું છે કે મારું નામ, શું લખ્યું છે? મારું નામ જેન્સી છે. પણ જો એમણે શું લખ્યું કે આ મારા બા છે. વસ્તુ આપણી સામે હોય, વ્યક્તિ આપણી સામે હોય તો આ આવે. શું આવે? આ. આ એટલે નજીક હોય. જુઓ, આપણે એમ લખીએ કે આ ડબ્બો છે, આ ડસ્ટર છે, આ પેન્સિલ છે, આ પેન છે, આ જેન્સી છે, તો આ લખાય. સમજ્યા? પણ નજીક હોય એટલે આ, આમ બતાવીને એમ. પણ આપણે ઓલી ઢીંગલી છે તો આપણે આમ જુઓ પેનથી, પેલી ઢીંગલી છે. દૂર હોય ને એટલે શું કહેવાનું? પેલી ઢીંગલી છે. તમારા પપ્પા તમારી બાજુમાં હોય તો તમારે કહેવાય કે આ મારા પપ્પા છે. આમ દૂર હોય તો આપણે કોકને નથી કહેતા તમારા પપ્પા ક્યાં છે? આપણે ક્યાંક ગયા હોય તો આપણે નથી બતાવતા પેલા મારા પપ્પા છે એમ કહીએ છીએ ને દૂરથી બતાવીને. એટલે વાક્ય લેખનમાં આવું બધું ધ્યાન રાખવાનું. જો જેન્સીબેને બધામાં લખ્યું છે કે આ મારો ભાઈ છે, આ મારા પપ્પા છે, આ મારા મામી છે, આ મારા મામા છે. આ એટલે વ્યક્તિ આપણી સામે હોય ને ત્યારે આ લખવાનું. સમજાઈ ગયું? જો આ હીરવાબેને જો પ્રથમ પ્રયત્નમાં બહુ સરસ કામ કર્યું છે બેટા. જો આ હીરવાબેને લખ્યું છે, જો એ સાચું લખ્યું છે, મારા પપ્પાનું નામ સંજયભાઈ છે, મારું નામ હીરવા છે, મારા ભાઈનું નામ મિતભાઈ છે, મારા દીદીનું નામ માન્યતા છે, મારા બાનું નામ ઈલાબેન છે, મારા દાદાનું નામ કાંતિભાઈ છે, મારા ફિયાનું નામ સોનલબેન છે. જો એમણે કેવી સરસ મજાની વાક્ય રચના કરી છે. એ જ રીતે નીલાંશાબેને એ સરસ લખ્યું છે. નીલાંશાબેન વાંચો તો શું લખ્યું છે? જો,
મારું નામ નીલાંશા છે. મારા પપ્પાનું નામ દર્શનભાઈ છે. મારા મમ્મીનું નામ બેન છે. મારા બહેનનું નામ આકાંક્ષા છે. મારા ભાઈનું નામ છે.
લાવો તો હવે જુઓ. સરસ, વેરી ગુડ. જુઓ, આ એમણે વાક્યો કેવા મસ્ત લખ્યા છે, બરાબર? આને આપણે વાક્ય રચના સાચી અને સચોટ હોવી જોઈએ. લાવો બેટા જેન્સી, જો પ્રિયલબેને શરૂઆત કરી છે. બતાવો તો આમ શું લખ્યું છે? ત્યાંથી બતાવો, ત્યાંથી બતાવો. વેરી ગુડ. જો હવે લાવો, અહીંયા લાવો. જો પ્રિયલબેને શું કર્યું છે ભાઈ? અહીંયા એમણે જગ્યા છોડી નથી. જુઓ, અને જેન્સીબેને કેવું સરસ મજાનું લખ્યું છે. તો આ રીતે આપણે વાક્ય રચના સાચી લખવાની. અહીંયા હાસ્ય કહેવાય, એમાં નંબર આપવા હોય તો નંબર આપી શકાય, પણ એમાં આપણે આ રીતે લખી શકાય નહીં. શબ્દ વચ્ચે સરસ મજાની જગ્યા રાખવાની. જો શબ્દ વચ્ચે જગ્યા રાખી અને સરસ મજાનું છેલ્લે પૂર્ણ વિરામ મૂકવાનું. આ રીતે વાક્યો લખવાના બેટા. ચલો જેન્સીબેન, તમારું બતાવો. નેન્સીબેન, જો નેન્સીબેનના અક્ષર સરસ છે. જુઓ, અરે વાહ, વેરી ગુડ. એમણે તો કેવું મસ્ત લખ્યું છે. જુઓ, મારું નામ નેન્સી છે. મને નિશાળ આવવું ગમે છે. મને રમવાનું ગમે છે. મારા ગામનું નામ વલભીપુર આવે બેટા, પૂર નહીં, વલભીપુર છે. આ નજીક લખવાનું, પૂર છે. મને લેસન કરવું ગમે છે. Very good. મને લીલાબેન, પણ જુઓ લને શું આવે? શું કરવાનું? બેન કરી દીધું. તો અહીંયા આમ કરીને આમ આવે. જો પેનથી હું લખી નાખું આમ, આ લીલાબેન. ચલો, અને અહીંયા પૂર, પૂ ર નજીક લખવાનું.